જય ગિરનારી મિત્રો. મિત્રો, આજે એક એવો પ્રયોગ લઈને આવ્યા છીએ કે જો તમારે ઘરડું, મતલબ કે ઘટપણ તમારા શરીરમાં વહેલું ન આવવા દેવું હોય ને, તમારે ઘરડું ન થવું હોય ને વહેલું, તો આ પ્રયોગ ખાસ જોજો. આ પ્રયોગ ઘરેલું છે, ઘરમાં જ એવી બે વસ્તુ રહેલી છે કે જેનાથી તમને ઘટપણ વહેલું નહીં આવે. આ મારી ગેરંટી છે તમને, બરાબર? તમને એમ થાય કે ભાઈ ઘટપણ તો આવતું જ હોય ને સમયે સમયે, એવું નથી મિત્રો. આજે તમે જોજો 40, 50 કે 60 વર્ષના એવા યુવાનો છે, બરાબર, કે એને પોતાના શરીર એવું થઈ ગયું કે ઘટપણ જેવું એમ લાગે કે હવે એ કંઈ કામ જ નથી કરી શકે એવા થઈ ગયા છે. મતલબ એટલે હું તમને પહેલાના જમાનામાં મિત્રો 70-80 વર્ષના લોકો પણ ખૂબ કામ કરતા અને ખેતીનું કામ કરતો. કેમ? કેમ કે એનું શરીર એવું હતું. તો આજે તમને એક એવો પ્રયોગ, ઘરેલું પ્રયોગ આપીશ કે તમારું શરીર છે ને મજબૂત રહેશે અને આમ ઘટપણ વહેલું નહીં આવે, તમે કામ કરો ને એવી સ્થિતિમાં રહેશો, હું એમ માનું છું, બરાબર? તો સારું, હવે આપણે ફટાફટ પ્રયોગ જોઈએ કે ભાઈ આમાં કઈ વસ્તુનો એવો ઉપયોગ થયો છે. જો હું તમને અહીંયા એક ખેતર બતાવું છું, એ ઘઉંનું ખેતર છે. આમાં આપણે સૌથી વધારે વધારે જો એક વસ્તુનો કોઈ ઉપયોગ કર્યો હોય ને તો એ ઘઉં છે મિત્રો, અને બીજું છે મેથી. બે વસ્તુ આપણા ઘરની જ છે. આ ઘરની વસ્તુથી તમે ઘટપણ દૂર રહેશે, ઘરની વસ્તુથી ઘટપણ દૂર રહેશે, આવું આપણું સ્લોગન છે મિત્રો. હવે કઈ રીતે લેવાનું છે જોઈએ, બરાબર, ફટાફટ. તો 40 ગ્રામ તમારે મિત્રો ઘઉં, સુકાયેલા ઘઉં, લીલા ઘઉંની વાત નથી, સુકાયેલા ઘઉં આપણા ઘરમાં હોય જ છે બધાયના, એટલે એ કોઈ ચિંતા વગરની વસ્તુ છે. રેડી? બીજી વસ્તુ છે 10 ગ્રામ મેથી દાણા. મેથી એટલે આખી મેથી, આપણે શાક દાળમાં જે સંભારામાં મેથી નાખીએ ને, બરાબર, એ આખી મેથી પણ આપણા ઘરમાં હોય જ છે, એટલે બરાબર ક્યાંય તમારે કંઈ લેવા જવાની જરૂર છે નહીં. હવે આપણે આના પ્રયોગ કેમ કરવો એ જોઈ લઈએ. તો પ્રયોગમાં શું કરવાનું ખબર મિત્રો, 40 ગ્રામ ઘઉં અને 10 ગ્રામ મેથી દાણા, આ બે લઈ લીધા, બરાબર. લઈ અને તમારે એમાં પાણી નાખી અને એને ધોવાના છે, થોડું ઘસીને ધોવાના છે. એકવાર ઘસી અને પાણી કાઢી નાખવાનું, પાછું બીજી વાર નવું પાણી નાખવાનું, પાછા ઘસવાના એ મેથી દાણા અને ઘઉંને બેને વ્યવસ્થિત પાણીમાં, પાછું પાણી કાઢી નાખવાનું. આવી રીતે પાણીથી 4 થી 5 વખત મેથી અને ઘઉંને ધોઈ નાખવાના છે. સાફ શું કરવા ધોવાના છે? કેમ કે મેથી અને ઘઉંમાં જો દવાનો છંટકાવ કરવામાં આવ્યો હોય તો એ જે પ્રમાણ છે ને એ ઘટી જાય એમાંથી, બરાબર. ઉપર ઉપર કદાચ કઈ દવા લાગેલી હોય તો એ ઘટી જાય ને, એટલા માટે ખાસ 4-5 વખત તાજા પાણી એને ધોઈ નાખવાના. પેલું આ કામ કરવાનું. રેડી? હવે આગળ શું કરવાનું છે તો કે અડધો ગ્લાસ પાણી લેવાનું છે. અડધો ગ્લાસ પાણીમાં 40 ગ્રામ ઘઉં અને 10 ગ્રામ મેથી જે ધોયેલા હતા ને એ એમાં નાખી દેવાના. રેડી? એ નાખ્યા પછી એને 24 કલાક માટે મિત્રો રાખવાનું છે.
કેટલા? 24 કલાક માટે એને પલાળી રાખવાનું છે. 24 કલાક પૂરા થાય પછી એને ગાળી અને એને અલગ કરી લેવાનું, પાણી અલગ કરી લેવાનું અને જે મેથીને જે હતા પલાળેલા એ અલગ કરી લેવાનું. હવે જે મેથી અને ઘઉં જે પલાળેલા હતા ને એને એક સાદું કાપડ લઈ લેવાનું, નાનો એવો ટુવાલ કે જે સાડીનો કે આવો કટકો હોય ને એવું, બરાબર, એવો એક સાદો કાપડ લઈ લેવાનું છે. કાપડ થોડુંક પલાળી લેવાનું પહેલા, બરાબર, એમને કોરે કોરું નહીં, પલાળી લેવાનું. પછી એમાં આ બધું નાખી એની પોટલી વારી અને એક ટીંગાડી દેવાનું, લટકાવી દેવાનું. એમાં ધીમે ધીમે 24 કલાક માટે છા અહીંયા તડકે ને હોય ક્યાંક રૂમમાં એવી રીતે લટકાવી દેવાનું. રેડી? કેટલી? 24 કલાક માટે એને લટકાવી રાખવાનું છે. હવે ઓલું જે પાણી વધ્યું ને મિત્રો, અડધો ગ્લાસ પાણી પલાળ્યું હતું ને, એ પાણી વધ્યું એને શું કરવાનું છે? એ ફેંકી નથી દેવાનું. એનો પણ એક જબરજસ્ત પ્રયોગ આપું તમને, એ પણ તમારે સાથે જ કામ કરવાનું છે. એ જે પાણી વધ્યું ને એમાં અડધું ફાડું લીંબુનું નીચવી દેવાનું, અડધું ફાડું. રેડી? 2 ગ્રામ, 1 થી 2 ગ્રામ જેટલી સૂંઠ નાખી દેવાની, એમાં 1 ચમચી મધ નાખી દેવાનું. પછી વ્યવસ્થિત હલાવી અને ભૂખ્યા પેટે એને પી જવાનું છે. રેડી? એટલે પછી જોવો એને ઈ આ જે પીણું છે ને, આ મેં તમને કીધું ને બનાવવા શીખવાડ્યું ને, આ પાણી વધ્યું એ શક્તિવર્ધક છે એકદમ, એનાથી શક્તિ વધે છે, પાચક છે અને સ્ફૂર્તિદાયક છે. આના 3 કામ છે. એક તો પાચન છે, યોગ્ય પાચન ન થતું હોય તો એમાં પણ એ કામ કરશે, સ્ફૂર્તિ આપશે, તમારા શરીરને એકદમ આમ હરવા ફરવાની સ્ફૂર્તિ મળશે અને શક્તિ પણ આપશે. આ 3 કામ એ કરશે. રેડી? આ પેય પૂરું થયું. હવે જે ઓલી પોટલી લટકાવેલી છે ને, હવે એનું કહું છું, એનું શું કરવાનું મિત્રો? એ પહેલા ખાસ વિનંતી તમારા માટે મિત્રો, અમે અદ્ભુત મહેનત કરીએ. તમને એમ થાય તો કે આ બહુ અઘરું છે, તો મિત્રો તમારે એક ફરજ આવે કે તમારે એક લાઈક આપતું રહેવું અને કોકને મોકલો. આપણા આયુર્વેદના બેસ્ટ પ્રયોગો હું તમને આપું છું, તો કોકને શેર કરો, એ પણ એક પુણ્યનું કામ છે, એટલે કોકને મોકલજો જરૂર. આભાર તમારો. હવે શું કરવાનું? 24 કલાક પછી લટકાવેલા જે ઘઉં મેથી છે એને નીચે ઉતાર લેવા. એમાં થોડા થોડા ફૂટી ગયા છે, અંકુર ફૂટી ગયા છે, બરાબર. હવે એને એક પ્લેટમાં લઈ લેવાનું, બરાબર, એક થાળીમાં નાખી લેવાનું. એમાં થોડું ઉપરથી સેંધા નમક ભભરાવી દેવાનું, સેંધા નમક નાખી દેવાનું. પછી થોડોક મરીનો ભૂકો, બરાબર, તીખા જેને કહીએ ને એ થોડોક મરીનો ભૂકો સ્વાદ પ્રમાણે, બરાબર, સેંધા નમક એ સ્વાદ પ્રમાણે નાખવાનું, મરીનો ભૂકો એ સ્વાદ પ્રમાણે નાખવાનો. અને એને હલાવી અને સવારે નરણા એકદમ ચાવી ચાવીને ખાવાનું છે, બરાબર, એકદમ નરણા ચાવી ચાવીને આ ખાવાનું છે. આ પ્રયોગ છે ને મિત્રો ઈ અઠવાડિયામાં 2 વખત ખાલી કરવાનો છે, બરાબર. અઠવાડિયામાં જ્યારે તમે ફ્રી હો ત્યારે તમારે 2 વખત આ કરવાનો છે. પછી જો એનો અદ્ભુત તમને કેવો ફાયદો થાય છે. અને હા, એક બીજું કહી દઉં, સેંધા નમકને મરી ન નાખવું હોય ને તો એ જે ફણગાવેલા બે વસ્તુ હતી ને એમાં ગોળ નાખીને ખાઈ શકાય, બરાબર? એમાં ગોળ નાખીને પણ ખાઈ શકાય. અને આ વસ્તુ છે ને મિત્રો, એ ગજબની શક્તિ છે એમાં. અને ઉપર જે માત્રા છે ને 40 ગ્રામ અને 10 ગ્રામ વાળી એક વ્યક્તિ માટેની માત્રા છે, એમાં વધારે વ્યક્તિ ન ખાઈ શકે, એક વ્યક્તિ. બીજું કે તમને એમ થાય કે આમાં કઈ કઈ વસ્તુ આપણને મળે, તો આમાં vitamin E, vitamin C, choline, એ ઉપરાંત પણ એ ઘણા બધા અલગ અલગ તત્વો તમને આમાંથી મળશે મિત્રો. એટલે બહુ અદ્ભુત પ્રયોગ છે, તમે જરૂર ટ્રાય કરજો અને બીજા લોકોને મોકલજો, એ વિનંતી તમને કરું, બરાબર? એટલે દરેક ઘરમાં જો ટૂંકમાં 30, 40, 50 વર્ષનો કોઈ પણ વ્યક્તિ હોય, એને એમ થાય કે ભાઈ હવે મારામાં થોડીક શક્તિ ઘટે છે, વહેલું વૃદ્ધત્વ આવે એવું લાગે છે, તો એ લોકો આ પ્રયોગ કરી શકે. એક મહિનો પ્રયોગ કરી શકો, 2 મહિના કરી શકો, 5 મહિના કરી શકો, એવું કંઈ નથી કે કેટલો ટાઈમ કરવો એ. આ બધી નોર્મલ વસ્તુ છે. કદાચ એક વર્ષ ખાઓ તો આમાં કઈ નુકસાની તો નથી, જ્યારે ટાઈમ હોય ત્યારે કરવાનો, બરાબર? ગજબનો ફાયદો થશે મિત્રો, એકવાર જરૂર ટ્રાય કરજો, સારા મિત્રોને મોકલજો. એ જ આશા સાથે જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.